વર્ષોથી ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે, એની સામે કોઈ જવાબ આપવા વાળું નથી.
પણ હમણાં 70% પર નુકસાન છે. અત્યાર સુધીમાં હાલમાં સરકાર તરફથી એક રૂપિયો સહાય મને મળેલ નથી.
સહાયથી ખેડૂતો હજી વંચિત છે. 20% સહાય ચૂકવણી થઈ છે.
ભારતીય જનતા પાર્ટીએ વારંવાર જનતાની સાથે વિશ્વાસઘાત કર્યો છે. જ્યારે કુદરતનો પ્રકોપ ખેડૂતો માથે જ્યારે પડતો હોય છે ત્યારે એને વળતર ચૂકવવાની મોટા મોટે વાતો તો ખૂબ કરે છે, પરંતુ વાસ્તવમાં ખેડૂતોને એક રૂપિયો પણ ચૂકવવામાં આવતો નથી. આજે સુરેન્દ્રનગરના ખેડૂતો વિશાળ સંખ્યાની અંદર પોતાના હક અને અધિકાર માટે આજે રણ મેદાને પડ્યા છે. ડીએલઆર કચેરીની જે મનમાની ચાલી રહી છે, વર્ષોથી ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે, એની સામે કોઈ જવાબ આપવા વાળું નથી. એની સામે પણ આજે ખેડૂતો પડ્યા છે અને આજે એ સરકારનો હિસાબ માંગશે અને પોતાનો હક અને અધિકાર લઈને રહેશે. સરકાર એના ગંભીર અને વરવા પરિણામો ભોગવવા પડશે. ભારતીય જનતા પાર્ટીના લોકોને ગામડાઓમાં ઘૂસવા નહીં દેવામાં આવે અને ઉગ્રથી ઉગ્ર કાર્યક્રમો આપવામાં આવશે.
આશરે 4 એકર 20 વીઘા વાવેતરનું કપાસનું વાવેતર કરેલું હતું ગઈ સિઝનમાં. 60થી 65 હજારનો મેં ખર્ચો કરેલો હતો, પણ હમણાં 70% પર નુકસાન છે. અત્યાર સુધીમાં હાલમાં સરકાર તરફથી એક રૂપિયો સહાય મને મળેલ નથી, બરોબર. અને ખેડૂતોને મળી છે તો ગણ્યા ગાંઠા ખેડૂતોને મળી છે અને એમાં ક્યાંક ને ક્યાંક મિલીભગત હોય એવું દેખાય છે. અને તાત્કાલિક ખેડૂતોને સહાય ચૂકવવી અને ન ચૂકવે તો ખેડૂત પોતે સ્વયં ભૂ બજાર ઉપર આવી અને સરકાર સામે આંદોલન કરશે. વળતર ચૂકવવું આજ આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપેલું છે, બરોબર. અને ખેડૂતો કદાચ આગામી વર્ષનું હવે સિઝન આવી ગઈ એટલે અમે ખેડૂતોને બિયારણ, ખાતર, પૈસાની જોગવાઈ જરૂરી હોય અને સહાય ન ચૂકવવામાં આવે તો ખેડૂતની સ્થિતિ કપરી થાય એવું, કદાચ કોઈ ખેડૂત આત્મહત્યા કરી શકે એવું હોય.
આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી દીધું છે, જેથી કરીને જે અમારી માંગણી હતી એ માંગણી સ્વીકારશે નહીં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું. ખેડૂતોના ઘણા બધા પ્રશ્ન છે, જેથી કરીને અત્યારે અમે આવેદનપત્ર આપ્યું કે ભાઈ ખેડૂતોના જે અતિવૃષ્ટિ વરસાદ થયો જેની સર્વેની કામગીરી કરી, પણ એની અંદર સહાયથી ખેડૂતો હજી વંચિત છે. 20% સહાય ચૂકવણી થઈ છે. બીજું કે એલઆરડી કચેરીમાંથી જે જમીન માપણીનું સર્વે થયું છે એની અંદર પણ મોટા પાયે ગેરરીત થઈ છે અને ખેડૂતોએ ઘણીવાર રજૂઆત કરી છે, પણ એમાંય કંઈ હજી સુધી કોઈ સરકાર અધિકારીઓ દ્વારા કંઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. અને જો હવે આ અમારી માંગણી નહીં સ્વીકારે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું. ખેડૂતોની હાલત અત્યારે બહુ કફોડી હાલત છે, કારણ કે ખેડૂતો ઉપર આ સરકાર દ્વારા અત્યાચાર કરવામાં જ આવે છે. હાલમાં જે ટેકાના ભાવે ખરીદી કરવામાં ચણાનો જે ખરીદી કરવાની છે હજી સુધી એનું પણ કંઈ નિર્ણય નથી લીધો. અત્યારે એવી પરિસ્થિતિ છે કે ખેડૂતોએ જે પાકનું વાવેતર કર્યું હતું ઉનાળામાં તલનું, એની અંદર પણ કેનાલો બંધ કરી દેવામાં આવી છે. અને હાલમાં અત્યારે કાલનો સમય એવો હતો કે જે આગળ કેનાલનું કામ રિપેરિંગ ચાલુ હતું, અહીંયાથી પાણી છોડી દેવામાં આવ્યું. એટલે આવી બધી ખેડૂતોની ખૂબ સમસ્યા છે. આ તાનાશાહી સરકાર દ્વારા ખેડૂતોને અત્યાચાર કરવામાં આવે છે. એટલે જો આ અમારી માંગણીઓ છે એ નહીં સ્વીકારે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું.